નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિદેશી દારૂ પકડી પાડતી વિજયનગર પોલીસ. અમારા રિપોર્ટર પ્રગ્નેશભાઈ બારોટ તરફથી મળતી માહિતી મુજબ વિજયનગર પોલીસ સ્ટેશનની હદમાં ઇકો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ સાતસો ઓગણીસ કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજાર સાતસો ઓગણીસનો મુદ્દામાલ રાખી હેરાફેરી કરતા એક ઈસમને ઇકો ગાડી મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ઓગણીસના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢી વિજયનગર પોલીસ માહિતી મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ સાબરકાંઠા તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સ્મિત ગોહિલ સાહેબ વિભાગનાઓએ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ. સૂચનાના આધારે મો પોલીસ સ્ટાફ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એક ઇકો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરીને આવે છે તેવી હકીકતના આધારે રાણી ત્રણ રસ્તા ખાતે વોચ તપાસમાં હતા. તે દરમિયાન ઇકો ગાડી register number G J zero two D J one two one એટની આવતા તેને રોકી અંદર ચેક કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ સાતસો ઓગણીસ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજાર સાતસો ઓગણીસનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા મોબાઈલ નંબર એકની કિંમત રૂપિયા પાંચ હજાર તથા પ્રોહિબિશન હેરાફેરી વપરાયેલ ઇકો ગાડી register number G J zero two D J one two one એટની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આમ વિજયનગર પોલીસને પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં સફળતા મળી છે. આરોપી કિરણભાઈ સોમેશ્વરભાઈ ડામોર, ઉંમર વર્ષ બાવીસ, લકોડા, તાલુકો ખેરવાડ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. તપાસ કામગીરી કરનાર આઈવી જોશી સાહેબ, police sub inspector Vijaynagar, police constable Nakul Kumar Lalitbhai, police constable Ashish Ramanbhai, police constable Jaydeep Kumar Hasmukhbhai. આ તમામ કર્મચારીઓને અમારા Sabar Aawaz તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.